નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, ગઈકાલે જે પુરસ્કાર ભારત રત્ન તેમજ પદ્મ પુરસ્કારની જે જાહેરાત કરવામાં આવી હતી એના વિશેના આપણે જાણકારી મેળવીશું આજે. પરંતુ એની સાથે સાથે એ પણ જાણકારી મેળવીશું કે ભારત રત્ન ક્યારથી આપવામાં આવે છે, શા માટે આપવામાં આવે છે, એના વિશે થોડી વિસ્તૃત માહિતી પણ મેળવીશું. તો મિત્રો, ચેનલના વિડીયોને સ્કીપ ન કરતા, કારણ કે શરૂઆતની માહિતી બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને હા મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો તેમજ બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી આવનાર હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે. તો ચલો મિત્રો, ટાઈમ ના બગડતા શરૂ કરીએ. તો મિત્રો, 2019ની વર્ષમાં કોણે કોણે પુરસ્કાર મળ્યા અને કોણે કોણે ભારત રત્ન મળ્યો એ પહેલાં થોડી માહિતી લઈ લઈએ. તો મિત્રો, ભારત રત્ન દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન પુરસ્કાર છે. આ પુરસ્કાર રાષ્ટ્રની સેવા બદલ એનાયત કરવામાં આવે છે અને આ સેવાઓમાં કઈ કઈ કલા, સાહિત્ય, વિજ્ઞાન અથવા સાર્વજનિક ક્ષેત્રે આપેલી સેવાઓનો સમાવેશ થાય છે. શરૂઆતમાં આ સન્માન ફક્ત કળા, વિજ્ઞાન, સાહિત્ય અને જાહેર સેવાના ક્ષેત્રમાં પ્રદાન કરનારી વ્યક્તિઓને જ આપવામાં આવતું. મિત્રો યાદ રાખજો, પણ ડિસેમ્બર 2011માં સુધારો કરવામાં આવ્યો. તો ડિસેમ્બર 2011માં કરેલા સુધારા મુજબ આ ક્ષેત્રને વિસ્તૃત કરીને કોઈ પણ ક્ષેત્રમાં માનવ સેવાના પ્રયાસ બદલ આપવામાં આવે છે. મિત્રો, આ પુરસ્કારની સ્થાપના 2 જાન્યુઆરી, યાદ રાખજો મિત્રો, આ પુરસ્કારની સ્થાપના 2 જાન્યુઆરી 1954 એ સમયના રાષ્ટ્રપતિ શ્રી રાજેન્દ્ર પ્રસાદ દ્વારા કરવામાં આવી હતી. તો કોના દ્વારા કરવામાં આવી હતી આ પુરસ્કારની સ્થાપના? 1954માં રાજેન્દ્ર પ્રસાદ દ્વારા કરવામાં આવી હતી. તો 2 જાન્યુઆરી 1954માં રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ દ્વારા કરવામાં આવી હતી. તો આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે છે, કોના દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. અને આ સન્માન માટે દર વર્ષે ભારતના વડાપ્રધાન દ્વારા ભારતના રાષ્ટ્રપતિને ભલામણ કરવામાં આવે છે. અને યાદ રાખજો મિત્રો, દર વર્ષે વધુમાં વધુ 3 નામોની ભલામણ કરી શકાય છે. એટલે કે ભારત રત્ન માટે વધુમાં વધુ દર વર્ષે 3 જ નામની ભલામણ કરી શકાય છે. ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે છે કે ભાઈ દર વર્ષે વધુમાં વધુ કેટલા નામોની ભલામણ થઈ શકે ભારત રત્ન માટે? તો ફક્ત ત્રણ વર્ષે દર વર્ષે વધુમાં વધુ 3 નામોની ભલામણ કરી શકાય છે. આ સન્માન મેળવનારી વ્યક્તિઓને રાષ્ટ્રપતિના હસ્તાક્ષરવાળું એક પ્રશસ્તિ પત્ર અને પીપળના પાનાના આકારનું સન્માન ચિહ્ન આપવામાં આવે છે. લાસ્ટમાં, વિડીયોના લાસ્ટમાં તમને બતાવવામાં આવશે કે ભાઈ કેવું સન્માન ચિહ્ન મળે છે, જેમાં પીપળનું પાન હોય છે અને એની અંદર પ્રશસ્તિ પત્ર પણ હોય છે. આ સન્માન સાથે કોઈ નાણાકીય પુરસ્કાર જોડાયેલ નથી. તો મિત્રો યાદ રાખજો, ભારત રત્ન સાથે કોઈ નાણાકીય પુરસ્કાર જોડાયેલ નથી, પણ ભારત રત્ન મેળવનારી વ્યક્તિને ભારતના શિષ્ટાચારની યાદીમાં 7મા ક્રમે ગણવામાં આવે છે. જોકે આ સન્માનને ઇલકાબની જેમ વાપરવાની બંધારણીય મનાઈ છે. ઇલકાબ એટલે મિત્રો યાદ રાખજો, ઇલકાબ એટલે જેમ કે ધારો કે સચિન તેંડુલકરને ભારત રત્ન એવોર્ડ, ભારત રત્ન મળેલો છે, તો આપણે એને એ રીતે ના લખી શકીએ કે ભારત રત્ન સચિન તેંડુલકર, એટલે આગળ એ સન્માન ભારત રત્ન સચિન તેંડુલકર એમ બોલી ના શકાય. એટલે કે આ રીતે આ ઇલકાબ લગાવી શકાય ને એ બંધારણીય મનાઈ છે. અને આ પુરસ્કાર વડે સન્માનિત વ્યક્તિ પોતાના નામ આગળ કોઈ પદવી લખતા નથી, એટલે કે પોતાની આગળ કોઈ પદવી લખતા નથી, એટલે કે ભારત રત્ન સચિન તેંડુલકર એવું ભારત રત્ન આગળ લખાતું નથી. ઈસવીસન 1954માં આ સન્માન સૌ પ્રથમ આપવામાં આવ્યું હતું. તો યાદ રાખજો મિત્રો, સૌ પ્રથમ આ સન્માન ક્યારે આપવામાં આવ્યું હતું? તો 1954માં. અને ત્યારથી માંડીને અત્યાર સુધી કેટલા વ્યક્તિઓને? કુલ 45 વ્યક્તિને આ સન્માન મળી ચૂક્યું છે. 45 વ્યક્તિઓને અત્યાર સુધી મળી ચૂક્યું છે. અને આ 2019માં પાછા બીજા 3 નામ નોમિનેટ થયા, તે 3 નામ ઉમેરાશે. આ પૈકી 12 વ્યક્તિઓને આ સન્માન મરણોપરાંત મળેલું છે. મરણોપરાંત એટલે કે મરી ગયા પછી, એમના મરણ પછી આ સન્માન આપવામાં આવ્યું છે 12 વ્યક્તિઓને. અને આ વર્ષે પણ બીજા 2019માં પણ મરણોપરાંત સન્માન આપવામાં આવે છે, આપણે પાછળ જોઈશું આગળ. આ સન્માન મરણોત્તર આપવાની પહેલાં કોઈ જોગવાઈ ન હતી. પણ 1955ના સુધારા દ્વારા આ સન્માન મરણોપરાંત આપવાની છૂટ આપવામાં આવી. ક્યારથી? 1955ના સુધારા દ્વારા. અને ઈસવીસન 1966માં ભારતના વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીને સર્વપ્રથમ મરણોપરાંત સન્માન કોણે આપવામાં આવ્યું? તો આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે છે. તો સર્વપ્રથમ મરણોપરાંત સન્માન લાલ બહાદુર શાસ્ત્રીને આપવામાં આવ્યું હતું. જાણીતા ક્રિકેટના ખેલાડી સચિન તેંડુલકર ફક્ત 40 વર્ષે આ સન્માન મેળવી આ સન્માન મેળવનાર સૌથી યુવા વ્યક્તિ બન્યા હતા. તો આ પણ એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે છે કે ભાઈ ભારત રત્ન મેળવનાર વ્યક્તિઓમાં સૌથી નાની ઉંમરમાં કોણે આ એવોર્ડ મળેલો છે? તો સચિન તેંડુલકર છે, જે સૌથી નાની વયમાં તેમને મળ્યો છે 40 વર્ષે. તો જાણીતા સમાજસેવક ધોંડો કેશવ કર્વે 100 વર્ષની ઉંમરે આ સન્માન મેળવીને સન્માન મેળવનાર સૌથી વડીલ વ્યક્તિ બન્યા હતા. અને સૌથી નાની ઉંમરમાં ભારત રત્ન મેળવનાર વ્યક્તિ સચિન તેંડુલકર. સૌથી વધુની વયના ઉંમરમાં મેળવનાર વ્યક્તિ કોણ છે? ગોંડો કેશવ, જેમણે 100 વર્ષની ઉંમરે આ સન્માન મેળવીને સન્માન મેળવનાર સૌથી વડીલ વ્યક્તિ બન્યા હતા. સામાન્ય રીતે આ સન્માન ભારતના નાગરિકોને આપવામાં આવે છે. ઈસવીસન 1980માં ભારતની બહાર જન્મેલા અને પાછળથી ભારતનું નાગરિકત્વ મેળવનાર, એટલે કે આમ તો સામાન્ય રીતે તો ભારતમાં જન્મેલા વ્યક્તિઓને જ ભારતના એવોર્ડ મળવામાં આવે છે, પરંતુ વિદેશમાં જન્મ થયો હોય અને પાછળથી ભારતનું નાગરિકત્વ મેળવ્યું હોય એવા કોણ વ્યક્તિઓ છે? તો મધર ટેરેસા છે. મધર ટેરેસાને આપવામાં આવ્યું હતું. અને આ ઉપરાંત બે વિદેશી નાગરિકો, પાકિસ્તાનના નાગરિક ખાન અબ્દુલ ગફાર ખાન અને દક્ષિણ આફ્રિકાના નાગરિક નેલ્સન મંડેલાને પણ આ સન્માન આપવામાં આવ્યું હતું.
ઈસવીસન 1954માં રાષ્ટ્રપતિના સચિવાલય દ્વારા બે નાગરિકોને બે નાગરિક સન્માનો ભારત રત્ન અને ત્રિસ્તરીય પદ્મવિભૂષણ સન્માન આપવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. ક્યારે? ઈસવીસન 1954માં. ભારત રત્ન તો મળે જ છે, પણ તેની સાથે સાથે ત્રિસ્તરીય પદ્મવિભૂષણ સન્માન, ત્રિસ્તરીય એટલે કે પદ્મભૂષણ, પદ્મવિભૂષણ અને પદ્મશ્રી, આ ત્રણ સન્માન પણ આપવાનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. આ સન્માન ભારતનું સર્વોચ્ચ નાગરિક સન્માન છે. આ સન્માન માટે ભારતના સંવિધાનમાં કોઈ સ્પષ્ટ જોગવાઈ નથી. આ સન્માનને બે વખત સ્થગિત કરવામાં આવ્યા હતા. પ્રથમ વખત મોરારજી દેસાઈની સરકારે આ સન્માનને સ્થગિત કર્યા હતા અને તેમણે 13 જુલાઈ 1977ના રોજ બધા જ વ્યક્તિગત સન્માનો પાછા ખેંચી લીધા હતા. આ ઉપરાંત પહેલાં જે વ્યક્તિઓને આ સન્માન આપવામાં આવ્યા હતા તેમને પણ આ સન્માન ઇલકાબની જેમ ન વાપરવાની સૂચના આપવામાં આવી. ઇલકાબ એટલે તમને કીધું હતું એમ કે ઇલકાબ એટલે આગળ જે એ શબ્દ વાપરી ના શકાય. 25 જાન્યુઆરી 1980ના રોજ આ પ્રતિબંધ પાછો ખેંચી લેવામાં આવ્યો અને ઈસવીસન 1992માં આ સન્માન પર ફરીથી પ્રતિબંધ મૂકવામાં આવ્યો અને મધ્યપ્રદેશ અને કેરળ રાજ્યની વડી અદાલત, એટલે કે મધ્યપ્રદેશના કેરળની જે હાઈકોર્ટ હતી તેમને આ સન્માનોની બંધારણીય યોગ્યતાને પડકારતી બે જાહેર હિતની અરજીઓ કરવામાં આવી હતી અને અંતે ડિસેમ્બરમાં 1995માં સર્વોચ્ચ અદાલતના આદેશ બાદ આ સન્માનો ફરીથી ચાલુ કરવામાં આવ્યા હતા. તો મિત્રો જોઈ લો, આ ભારત રત્ન જે સન્માન છે એનો આ ભારત રત્ન સન્માન છે, જે આ પીપલનું વૃક્ષ કહેવાય છે કે ભાઈ આ તમે જોઈ શકો છો કે પીપલ લીફ, પીપલનું વૃક્ષ આ જે જોવા મળે છે અને અહીંયા ભારત રત્ન લખેલું હોય છે. આ ભારત રત્ન દેવનાગરી લિપિમાં લખેલું હોય છે. આ પણ ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે ભાઈ ભારત રત્ન જે પુરસ્કાર છે એમાં કઈ લિપિમાં ભારત રત્ન લખેલું હોય છે? દેવનાગરી લિપિમાં લખેલું હોય છે. અને જે આ ઇમેજ ઓફ સન, સન એટલે આ જે ચિહ્ન છે એ ઇમેજ ઓફ સનનું છે, એટલે સૂર્યના જે કિરણો એ રીતનું ચિહ્ન મૂકવામાં આવેલું છે અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા નીચે લખેલું હોય છે. અને મિત્રો પદ્મ એવોર્ડ માટે નવું શું છે તો એ પણ આપણે જોઈ લઈએ કે પદ્મ એવોર્ડ માટે નવું શું છે. તો PM Modi said that the prestigious award in the past were given on the recommendation of minister or politicians, but his government has now made it open to anyone for nominee. તો મિત્રો આ સમજવા જેવી વસ્તુ છે કે પહેલાં કેવું હતું કે પહેલાં આ જે એવોર્ડ માટે નોમિની, જે એવોર્ડ માટે નામ તૈયાર કરવાના હોય હતા તેમાં જે ભલામણ કોણ કરતું હતું? તો કે ભાઈ મિનિસ્ટર હોય એ લોકો, તેમજ પોલિટિશિયન એ લોકો, મંત્રી હોય, કોઈ મંત્રી હોય કે પોલિટિશિયન હોય, એ ભલામણ માટે કે ભાઈ આનું નામ નોમિનેટ કરો, એના માટે ભલામણ થઈ હતી. પણ પીએમ મોદીએ જ્યારથી વડાપ્રધાન બન્યા તેમણે થોડા આમાં ચેન્જિંગ કર્યા. આમાં શું ચેન્જિંગ કર્યું કે હવે કોઈ પણ વ્યક્તિ, ધારો કે આપણે પણ કોઈનું નામ નોમિનેટ કરવા માગતા હોય તો એમની જે વેબસાઇટ મૂકેલી છે એ વેબસાઇટ ઉપર તમે ભાઈ કયા વ્યક્તિને ભારત રત્ન મળવો જોઈએ એ રીતે પોતે પણ સજેશન આપી શકો છો. તો આ ચેન્જિંગ કરવામાં આવેલ છે.
અને મિત્રો, તમે જોઈ શકો છો કે આ રહ્યા ચિહ્નો કે ભાઈ પદ્મવિભૂષણ માટેનું ચિહ્ન, પદ્મભૂષણ માટેનું ચિહ્ન અને પદ્મશ્રી માટેનું ચિહ્ન. આપણા જે ત્રણ સન્માનો મળે છે, પદ્મભૂષણ, પદ્મવિભૂષણ, પદ્મભૂષણ તેમજ પદ્મશ્રી. આના રિબન પણ આપવામાં આવે છે. આ ત્રણેયમાં અલગ અલગ ટાઈપની રિબન હોય છે. આ પદ્મવિભૂષણ માટે આ રીતની હોય છે, પદ્મભૂષણ માટે આ રીતની હોય છે અને પદ્મશ્રી માટે આ રીતની હોય છે. તો મિત્રો, આ હતી વાત આપણે આજની ભારત રત્ન વિશેની તેમજ પદ્મ સન્માન વિશેની વાત હતી કે ભાઈ ક્યારે મળે, ક્યારથી શરૂ થયો, કોણે કોણે મળે છે, વર્ષમાં કેટલી વાર મળે છે, એ માહિતી જોઈ લીધી. હવે આપણે 2019માં કોણે કોને સન્માન મળે એ થોડી એના વિશે થોડી માહિતી જોઈ લઈએ. તો મિત્રો, જોઈ લઈએ કે ભાઈ ગઈકાલે જે જાહેરાત કરવામાં આવી 26મી જાન્યુઆરી દિવસે કે ભાઈ કોણે કયા ત્રણ વ્યક્તિઓને ભારત રત્ન આપવા આવે 2019 માટે. તો એક પ્રથમ છે પ્રણવ મુખર્જી, નાનાજી દેશમુખ અને ભૂપેન હજારિકાને ભારત રત્ન એવોર્ડ મળ્યો છે. મિત્રો, યાદ રાખજો, આ કોઈ પણ એક્ઝામમાં પૂછાઈ શકે છે. અને કયા ગુજરાતીઓને, 7 ગુજરાતીઓને મળ્યા પદ્મ પુરસ્કાર, તો કયા કયા ગુજરાતીઓને મળ્યા પદ્મ પુરસ્કાર એ પણ આપણે જોઈ લઈશું. પહેલાં આપણે થોડું આમના વિશે માહિતી લઈ લઈએ કે ભાઈ ભારત રત્ન ભૂપેન હજારિકા ગાયક, ભૂપેન હજારિકાને જે મળ્યો છે એ કોણ હતા? ગાયક અને સંગીતકાર હોવાની સાથે એક કવિ, ફિલ્મ નિર્માતા, લેખક અને આસામની સંસ્કૃતિ અને સંગીતના એક સારા જાણકાર પણ હતા. તેમણે દક્ષિણ એશિયાના સૌથી લોકપ્રિય સાંસ્કૃતિક વ્યક્તિ તરીકે માનવામાં આવતા હતા. તેમને મૂળ ભાષા આસામી સિવાય હિન્દી, બંગાળી સહિત અન્ય ભારતીય ભાષામાં પણ ગીતો ગાયા હતા. અને બીજી એક મેઇન વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે કે તેમણે ફિલ્મ ગાંધી ટુ હિટલર, આ જે ફિલ્મ હતું ગાંધી ટુ હિટલરમાં મહાત્મા ગાંધીનું પસંદગીનું ભજન વૈષ્ણવ ભજન પણ તેમણે ગાયું હતું. કોણે ગાયું હતું વૈષ્ણવ ભજન ગાંધી ટુ હિટલરમાં? આ જે ભજન ગાયું હતું તેમને ભૂપેન હજારિકાએ ગાયું હતું. હજારિકાને પદ્મભૂષણ અને દાદા સાહેબ ફાળકે એવોર્ડ પણ મળેલ છે. હવે નેક્સ્ટ જોઈ લઈએ પ્રણવ મુખર્જી. પ્રણવ મુખર્જી વિશે, ભારત રત્ન પ્રણવ મુખર્જી વિશે થોડી માહિતી લઈએ. 5 દાયકા સુધી દેશની રાજનીતિમાં સક્રિય રહેલા પ્રણવ મુખર્જી ભારતના 13મા રાષ્ટ્રપતિ રહ્યા હતા. તો આ પણ ઇમ્પોર્ટન્ટ બની શકે છે કે પ્રણવ મુખર્જીને ભારતને એવોર્ડ મળ્યો તે ભારતના કયા રાષ્ટ્રપતિ હતા? તો 13મા રાષ્ટ્રપતિ હતા. રાષ્ટ્રપતિના પદ પર આરૂઢ થનાર, તો વિચારવા જેવી વસ્તુ છે અને આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે છે કે ભારતના 13મા રાષ્ટ્રપતિ કોણ હતા? પ્રણવ મુખર્જી. પણ 13મા રાષ્ટ્રપતિના પદ પર આરૂઢ થનાર વ્યક્તિ કયા કયા હતા? તો 13મા રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જી હતા, પણ આરૂઢ થનાર કયા વ્યક્તિ હતા? તો 12મા વ્યક્તિ હતા. કેમ 12મા વ્યક્તિ? રાષ્ટ્રપતિ 13મા પણ વ્યક્તિ 12મા. કેમ? કારણ કે દેશના પ્રથમ રાષ્ટ્રપતિ જે રાજેન્દ્ર પ્રસાદ હતા એ 2 વખત રાષ્ટ્રપતિ રહ્યા હતા, એટલે એ 12મા વ્યક્તિ બન્યા પ્રણવ મુખર્જી. તેઓ જુલાઈ 1969માં પ્રથમવાર રાજ્યસભામાં ચૂંટાઈને આવ્યા હતા, જે બાદ તેઓ 1975, 1981, 1993, 1999માં રાજ્યસભા માટે ચૂંટાયા હતા. હવે નાનાજી દેશમુખ વિશે થોડી માહિતી લઈ લઈએ. તો નાનાજી દેશમુખ ભારત રત્ન વિશે થોડી માહિતી લઈ લઈએ. 11 ઓક્ટોબર 1916માં મહારાષ્ટ્રના હિંગોળી ગામમાં જન્મેલા મૂળ સમાજસેવી હતા અને 1999માં તેમને પદ્મભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા હતા. અને 95 વર્ષની ઉંમરે નાનાજી દેશમુખનું નિધન 27 ફેબ્રુઆરી 2010માં ચિત્રકૂટમાં થયું હતું.
કોને મળ્યા પુરસ્કાર? તો આ વર્ષે કુલ 112 લોકોને પદ્મ પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવે છે. કયા પદ્મ પુરસ્કારોથી? જે પદ્મભૂષણ, પદ્મવિભૂષણ, પદ્મશ્રી એવા 112 લોકોને પદ્મ પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવશે. જેમાં પદ્મભૂષણથી 4, પદ્મવિભૂષણથી 4, પદ્મભૂષણથી 14 અને 94 લોકોને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવશે. જેમાં છે લોક કલાકાર તીજાનબાઈ, જીબુટીના પ્રમુખ ઇસ્માઇલ ઓમર ગુલ્લે, એલએનટીના ચેરમેન અનિલકુમાર નાઇક અને લેખક બળવંત મોરેશ્વરને પદ્મવિભૂષણથી સન્માનિત કરવામાં આવશે. નેક્સ્ટ છે ઇસરોના વૈજ્ઞાનિક નામ્બી નારાયણ, ભૂતપૂર્વ લોકસભા ડેપ્યુટી સ્પીકર કારિયા મુંડા, એક્ટર મોહનલાલ, પત્રકાર કુલદીપ નાયર, મરણોપરાંત ભારતીય પર્વતારોહક બચેન્દ્રી પાલ અને લોકસભાના સાંસદ હુકમદેવ નારાયણ યાદવ સહિત 14 લોકોને પદ્મભૂષણથી સન્માનિત કરવામાં આવશે. આ ઉપરાંત કાદર ખાન મરણોપરાંત, actor Manoj Bajpayee, footballer Sunil Chhetri, film director Prabhu Deva, cricketer Gautam Gambhir, ગાયક કલાકાર શંકર મહાદેવન અને કુસ્તીબાજ બજરંગ પુનિયા સહિત 94 લોકોને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવશે. હવે નેક્સ્ટ જોઈ લઈએ કે કયા ગુજરાતીઓને પદ્મ પુરસ્કાર મળ્યા. તો આર્ટ અને પેઇન્ટિંગના ક્ષેત્રમાં યોગદાન બદલ જ્યોતિ ભટ્ટને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા છે. સામાજિક કાર્ય, વિકલાંગની સેવા માટે મુક્તાબહેન પંકજકુમાર ડાગલીને પદ્મશ્રીથી પદ્મશ્રી આપવામાં આવે છે. આર્ટ અને લોકકળાના ક્ષેત્રમાં જોરાવરસિંહ જાદવના યોગદાને સન્માનતા પદ્મશ્રી એનાયત કરાયો છે. આર્ટ અને પેઇન્ટિંગના ક્ષેત્રમાં અબ્દુલ ગફાર ખત્રીને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા છે. કૃષિ ક્ષેત્રમાં યોગદાન બદલ વલ્લભભાઈ વસરામભાઈને પદ્મશ્રી એનાયત કરવામાં આવ્યો છે. તેમજ આર્કિટેક્ચરના ક્ષેત્રમાં યોગદાન બદલ બિમલ પટેલને પદ્મશ્રીથી સન્માન કરવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતો આપણો આજનો વીડિયો. મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો તો પ્લીઝ એક લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર પણ કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો ચેનલને, ક્યોંકિ આવનારા હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે. તો ચલો મિત્રો, હવે કાલે નવી માહિતી સાથે નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.